ભારત બંધના એલાનની રાજકોટમાં મિશ્ર અસર જોવા મળી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખુલ્લું રાખવાની તંત્રવાહકોની અપીલ છતાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળ્યો હતો. એટલું જ નહીં, ખેડૂતો પણ માલ લઈને આવ્યા ન હતા. ખેડૂતોએ બંધના એલાનને પગલે યાર્ડમાં માલ લઈને આવવાનું ટાળ્યું હતું, તો યાર્ડ સુમસામ ભાસી રહ્યું હતું. રાજકોટમાં અલગ અલગ વોર્ડમાં કોંગી કાર્યકરોએ આ બંધ પાળ્યો હતો, જેમાં ખેડૂત આંદોલનના સમર્થનમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તે હેતુથી રાજકોટ શહેર કોંગ્રેસ વોર્ડ નંબર 4, 5, 6ના કાર્યકરો મોહનભાઈ સોજિત્રા, રમેશભાઈ લુણાગરિયા, જીતેન્દ્રભાઈ રૈયાણી, ગોરધનભાઈ મોરવાડિયા, મુરજીભાઈ રામાણી, ઠાકરશીભાઈ ગજેરા, રાજુભાઈ લિંબાચિયા, અરવિંદભાઈ ભેસાણિયા, કશ્યપભાઈ ભેસાણિયા, ભરતભાઈ મકવાણા, પ્રવીણભાઈ સોનારા, ભરતભાઈ પરમાર, ભવ્ય પટેલ વગેરે રાજકોટ શહેરના સંત કબીર રોડ ઉપરથી આ તમામ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
आपको पहले से बंद कर देना चाहिए। आप पंजाबी हो, हम लोग इतना समर्थन दे रहे हैं, सब किसान हैं हम लोग।